સાંતલપુર તાલુકાના કોરડા ગામ ખાતે ક્ષત્રિય ઠાકોર સમાજના સમૂહ લગ્નના આયોજન માટે સાંતલપુર તાલુકા ઠાકોર સમાજના પ્રમુખ લેબાજી દાનસંગજી ઠાકોરની અધ્યક્ષ સ્થાને મિટિંગ કોરડા ગામ ખાતે યોજાઈ. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કોરડા ગામ ખાતે ક્ષત્રિય ઠાકોર સમાજના સમૂહ લગ્નના આયોજન માટે સમાજના પ્રમુખ લેબાજી દાનસંગજી ઠાકોરના નિવાસસ્થાને સાંતલપુર તાલુકા ઠાકોર સમાજની મીટિંગ યોજાઈ. સાંતલપુર તાલુકાના ઠાકોર સમાજના સમૂહ લગ્નનું દર સાલ સરસ મજાનું આયોજન કરવામાં આવે છે. તેના ભાગરૂપે આજરોજ સમૂહ લગ્ન કોરડા મુકામે ઉજવા માટે ઠાકોર સમાજના આગેવાનોની મીટિંગ યોજાઈ હતી. તેની અંદર સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ઠાકોર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ઠાકોર સમાજના પ્રમુખ સાંતલપુર તાલુકાના લેંબાજી ઠાકોર અને નરસિંહજી ઠાકોર વણસોરી અને રામજીભાઈ ઠાકોર અને કાનજીભાઈ જીવરામભાઈ વાઘપુરા અને સામતભાઈ ઈશ્વરભાઈ ઠાકોર અને રાયચંદ ભગવાનભાઈ ઠાકોર અને માધાભાઈ અરજણભાઈ ઠાકોર અને ધારશીભાઈ ડાયાભાઈ ઠાકોર અને ધીરાભાઈ લવિંગભાઈ ઠાકોર અને વેરશીભાઈ ભગવાનભાઈ ઠાકોર અને બાપુજી સુંડાજી ઠાકોર અને મફાજી મગનજી ઠાકોર અને બાલુજી ઠાકોર અને સવસીજી ઠાકોર અને કરસનજી વિહાજી અને સવજી સિંહજી સાહિત્યના ઠાકોર સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સાતલપુર તાલુકાના ઠાકોર સમાજના ભવ્ય સમૂહ લગ્નનું કોરડા મુકામે આયોજન કરવા માટે મીટિંગો યોજાઈ હતી. તેમજ ઠાકોર સમાજના લેંબાભાઈ સમૂહ લગ્નના દાન રૂપે શુભ શરૂઆતની હાકલ કરતા બામરોલીના નિવાસી ધારસીસિંહ ડાયાજી ઠાકોર રૂપિયા 1 લાખ રૂપિયાથી સમૂહ લગ્ન પેટે દાનની શરૂઆત કરી હતી.
પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ક્ષત્રિય સમાજના તમામ આગેવાનો કોયડા મુકામે મિટિંગ કરેલ હોય, જેમાં સમૂહ લગ્ન કોયડા મુકામે રાખવામાં આવે. એમાં સર્વની સંમતિથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. એમાં કોઈ વાદ વિવાદ નહીં. રાધનપુરવાળા રાધનપુરની રીતે કરે, સમીવાળા સમીની રીતે કરે અને સાંતલપુર તાલુકાના સમૂહ લગ્ન કોયડા મુકામે રાખવામાં આવેલ છે. એમાં તમામ સમાજના આગેવાન હાજર છે અને તમામ સમાજના અહીંયા સર્વની સંમતિથી આ નિર્ણય લેવામાં આવેલ છે.
શું નામ તમારું?
ઠાકોર માતાજી અર્જુનજી બામરોલી, માજી સરપંચ.
અમારા ઠાકોર સમાજમાં, ક્ષત્રિય સમાજ, ઠાકોર સમાજમાંથી આ સાંતલપુર તાલુકાની અંદર સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છે, ત્યારે આખો સાંતલપુર તાલુકાના 43 ગામમાંથી 43 43 ગામના ઠાકોર સમાજ આહવાન કરીને લેબાબાના આગેવાની હેઠળ અમે બધા સૌ સાથે મળી અને અમારા સાંતલપુર તાલુકાનું ભવ્ય આયોજન કરી અને આ સમૂહ લગ્ન અમે નું આયોજન કરશું.